વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરાના તરસાલી વિસ્તારમાં સિત્તેર વર્ષીય મહિલાની લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે આજે સવારે મહિલાના ઘરની લાઈટો જતા તે બહાર જોવા ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે તેવામાં અજાણ્યા શખ્સો દ્વારા તેમની હત્યા કરીને કાનની બુટ્ટી અને ચેનની લૂંટ કરી હોવાનું સપાટી પર આવ્યું છે આ ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા આ ઘટનાની તપાસમાં ડોગ એફએસએલ તથા ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો જોડાઈ હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે क्या नाम और क्या बनाव बना था हरविंदर सिंह मेरा नाम है जी सर क्या हुआ था सुबह में सर सुबह में क्या हुआ मालूम नहीं है सुबह में चार बजे लाइट चला गया था हाँ। देखने हाँ। के लिए गई हाँ। उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने उधर लेटी हुई थी जो सामने गेट है ना क्या उनके शरीर से क्या क्या निकाल के लूट करके लेके गए उनके शरीर से कान से बुंदा है न कान का टॉप्स और चेन बस इतना आप कुल कितने लोग थे कुछ ऐसा पता मकरपुरा पुलिस स्टेशन विश्तारमा आजे वेली सवार एक रॉबरी विद मर्डर ने के रिपोर्ट थी उसे अब आवेदन पुलिस ने जान था स्थानिक पुलिस टीम ને આપણા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અત્યારે હું પણ સ્થળ નિરીક્ષણ કરીને આપણા બનાવવાની જગ્યાએ જે પરિસ્થિતિ છે સંભાવિત જે ક્રિમિનલની એન્ટ્રી પોઈન્ટ કેવી રીતે ઘરની અંદર વીજળી કટકા કટ ઓફ કરવાની જે પ્રયાસ થયું છે ને તે પછી ઘરમાં રહેતા બે સિનિયર સિટીઝનોમાંથી એક બેનને ઇન્જુરી પહોંચાડીને એમના કાનના બૂટીને કલાના એક ચેનનું જે રોબરીના સમગ્ર ઘટનાક્રમ બાબતે આપણે વિઝિટ કરી છે આ ઘટના અંગે ફોરેન્સિક સાયન્સ ટીમ પોલીસ સ્થાનિક પોલીસના ટીમો ક્રાઇમ બ્રાન્ચ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના ટીમ ઘટનાના જે વિગત દેખાતું મોડસોપરંડી અગાઉ આ વિસ્તારમાં બનેલા આ પ્રકારના બનાવોના ઐતિહાસિક ઘટનાઓ અને તેમાં સંડોવાયેલ ક્રિમિનલો આ બધા વિગતોને ધ્યાને રહી આપણે એક વિસ્તૃત તપાસ હાથ ધરી છે અને આ ગુનાને શોધી આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચીને એમને કાર્યવાહી કરવા માટે વડોદરા શહેર પોલીસ તરફથી જુદા જુદા ટીમો ટેકનિકલ ફોરેન્સિક અને એને અન્ય ભૌતિક પુરાવાઓના આધારે આપણે મહેનત કરશે અને જે રીતે ગુનાના તપાસમાં પ્રગતિ થાય આપના માધ્યમથી પણ હું આપણે જાણ કરીશું મને વિશ્વાસ છે આ ગુના શોધવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળશે અને આવા બનાવો બનતા અટકાવવા માટે આપણે કાર્યરત રહીશું આભાર